પોલીસ સ્ટેશનમાં આરસીબુક નકલી બનાવવાનો એક ગુનો દાખલ કરવામાં આવેલ ખાનગી બાતમીના આધાર પર જેમાં થઈ છે જેના બે આરોપી વોન્ટેડ આરોપીઓ નિમેશ ગાંધી અને હેમંતભાઈ બાબુભાઈ પટેલ બે આરોપીઓ વોન્ટેડ હતા જે ખાનગી બાતમી આધાર પર બંને આરોપીઓને ક્રાઈમ બ્રાન્ચ ઝડપી દીધ છે જેમાં નિમેશ ગાંધી આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ વડાજન પોલીસ સ્ટેશનમાં એક ગુનો દાખલ કરવામાં આવેલ આ જે નિમેશ ગાંધી છે છેલ્લા ઘણા વર્ષથી આરટીઓમાં આરસી બુક બનાવવાનો અને એજન્ટ તરીકે કામ કરે છે જેને ખબર હતી કે આરસી બુક નકલી બનાવી રહ્યો છતાં પણ આરોપીઓનો સાથ આપી અને આ રેકેટમાં નિમેશ ગાંધી સામેલ હતો જે નિમેશ ગાંધીને પકડી પાડવામાં આવેલ છે બીજો જે આરોપી હેમંતભાઈ પટેલ છે હેમંતભાઈ પટેલ જે મુખ્ય આરોપી હતો નિલેશ એનો સગો ભાઈ છે અને આ પણ છેલ્લા પચીસ વર્ષથી આરટીઓ એજન્ટ તરીકે કામ કરે છે એને પણ પોતાને ખબર હતી કે આ નકલી વાસીઓ બનાવીએ છતાં પણ એને આ ગેમમાં સાથ આપી અને ગુનો આચર્યો છે બંને આરોપીને પકડી અને ત્રણ દિવસના રિમાન્ડ મેળવેલ છે અને આગળની તપાસની ની તજવીજ ચાલુ છે